જય હિન્દ. મારું નામ છે જસ્મીની જાટ, જેઓ આજે અ, જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ કર્યો છે તમારા બધાના સામે. અને આ પ્રોગ્રામ મેં આજે કર્યો એવું નથી, આ પ્રોગ્રામ બે હજાર સત્તરથી હું રાજ્ય કક્ષાએ કરું છું. અને અ, આ વખતથી મેં નક્કી કર્યું હતું કે મને તૈયારી કરવી હતી એટલે હું ના ગઈ, પણ સરની ઈચ્છા એવી હતી કે તમે રાજ્યમાં તો પ્રોગ્રામ કરો છો, પણ આ વખતે મારી ઈચ્છા એવી છે કે તમે રા- જિલ્લા કક્ષાએ પ્રોગ્રામ કરો. અને આ સ્ટન્ટ છે એટલે ખાસ તો હું સલાહ તમને આપવા માંગીશ કે આ સ્ટન્ટ કોઈએ ઘરે પ્રયત્ન ના કરો, કારણ કે આમાં સખત મહેનત લાગે છે. બે હજાર સત્તરથી આજ દિન સુધી, એટલે સમજી શકો છો કે સાત વર્ષની મહેનત છે, કોઈ નાનું કામ નથી. અ, તમારા ઉત્સાહને હું સમજી સમજી શકું છું અને તમારા આત્મવિશ્વાસને હું જોઈ શકું છું, પણ કોઈ પણ વસ્તુને કરતાં પહેલાં એને સંપૂર્ણ રીતે તૈયારી જોવી પડે છે, એને સમજવાની શક્તિ જોઈએ છે અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે, પ્રેક્ટિસ સાથે આ કામ થાય છે. તો પહેલી તો મારી તમામને એ જ હશે કે તમે આવું કોઈ પ્રયત્ન ના કરતા. અને રાજ્ય કક્ષાથી હું આજ દિન સુધી કરું છું, ઘણા બધા ફેસીસ આવ્યા છે, આમાં ઉતાર ચઢાવ આવે છે, છતાં આત્મવિશ્વાસને લીધે ટકી રહી છું. અને મને ગૌરવની લાગણી થાય છે કે હું ગુજરાત પોલીસમાં ગુજરાત પોલીસ માટે આ કાર્ય કરી શકું છું. અને સખત મને પ્રાઉડ થાય છે કે આજે મેં મારા દાહોદ જિલ્લામાં જ્યાં હું નોકરી કરું છું સાત વર્ષથી, આજે મને ત્યાં કરવાનો અવસર મળ્યો છે. અને આજે એ અવસરમાં દાહોદ જિલ્લાની તમામ પબ્લિકે જે મને સપોર્ટ કર્યો છે, thank you so much. Bharat માતા કી જય.